અરે ભગવાન, આ વાની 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 ઉપાડું. ચલો ઉપાડી દો. હા જાન, બોલ ને.
કેટલી વાર છે? હું ક્યારની તારી રાહ જોઈ રહી છું અને તું હજી નથી આવ્યો.
અરે બસ આવું છું, પાંચ મિનિટમાં જ આવ્યો, પાંચ જ મિનિટ.
અરે તું મને આટલી બધી રાહ કેમ જોવડાવે છે?
પેટ્રોલ ખતમ થઈ ગયું છે, આવું છું.
જો તું બે મિનિટમાં ના આવ્યો ને તો મારાથી ખરાબ કોઈ નહીં.
એટલે આવું છું, પેટ્રોલ ખતમ થઈ ગયું છે, બસ પાંચ મિનિટમાં આવું છું.
શું બોલ્યો? તું ડેટ પર આવે છે અને તારી બાઇકમાં પેટ્રોલ નથી. તને કઈ અક્કલ વક્કલ છે કે નહીં? તારી જોડે ડેટ પર આવવું એ શરમજનક વાત છે. કેવો ફાલતુ બોયફ્રેન્ડ મળ્યો છે મને.
ડાકણથી શાંતિ મળી, પણ જવું તો પડશે. બાઇકનો જુગાડ. યે દોસ્તી હમ નહીં તોડેંગે. હા રમતાજી,
એ એ હાથ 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 હાથ, દૂર રહેવાનું ભાઈ. ગુચ્ચી છે ગુચ્ચી આપણી. આમ નજર બજર લાગી જાય તો કંઈક તમારી. હે જો નવી નક્કો ટોકી છે ને, આમ મસ્ત મોડું દેખાય અંદર એવી. આ સીટ બીટ ટકોરા જેવી, ટાયર ટીકડી જેવા લાગે છે. આમ નવી નક્કો સજાયેલી, આમ દુલ્હન હોય એવી. જીગરનો ટુકડો છે આપણો. એના તો હેંડતા ચાલતા નજર લાગી જાય, એટલે આમ થોડુંક દૂર રહેવાનું અને જોવાનું નહીં એની બાજુ તો. હા, પછી એનો તાવ બાવ આવી જાય, છેકો મારે. હા
લાગે છે અને બાટલીમાં ઉતારવો પડશે. અરે રમતાજી, તમે તો ઓલા સાઉથના હીરો જેવા લાગો છો.
હા, આ તે નોર્મલ કા હીરો હોય જ ને. પેલા સાઉથમાં ઘણા બધા હીરો આપણી કોપી કરે છે, તો નોમ બોલતો ખાલી.
પેલું મિલેટી અટકટી મામૂટી.
હું કહું યનના ચિરંજીવી.
અરે અહીંયા હતું પણ ઓઠે નતું આવતું. રમતાજી, આખા સોસાયટીમાં તમારા જેવા હેન્ડસમ ને ડેસિંગ કોઈ નહીં.
હા હા, સાચી વાત ભાઈ, હોય જ ને.
અને આ સેમ તમારું આ બાઈક.
હાથ નહીં અડાવવાનો, બાઇક નહીં કહેવાનું. આ તો ગુચ્ચી છે મારી ગુચ્ચી, સમજ પડી? આ તો ગુચ્ચી છે ને એટલે હું સાઉથના હીરો જેવો લાગુ છું. હા, એક મિનિટ ભાઈ, આ હવાર હવારમાં મારા ને મારી ગુચ્ચી ઉપર આટલો બધો પ્રેમ ચમ ઉભરાય છે? હા, મુદ્દાની વાત કરી દે.
અરે શું થયું? ચિરંજીવી ગયો તો?
ના ના, મમ્મી.
ઓમ શાંતિ. ચિરંજીવીના મમ્મી ગુજરી ગયા એમ ને?
ના, હવે રાજપાલ ના,
રાજપાલના મમ્મી ગુજરી ગયા? ઓમ શાંતિ.
રમતાજી મારા.
અચ્છા તારા.
હા,
તો ભાઈ તું સ્મશાને જા ને યાર, અહીંયા આગળ શું શું કરું છું તું અહીં? અરે ખતરનાક માણસ છે યાર, બા ગુજરી ગયા તો ઓટલા તોડું છું. તું જા દોસ્ત, રડીશ ને અહીંયા આગળ ના રડીશ તું.
અરે એવું નહીં, મારા મમ્મીના મામાનો છોકરો સિરિયસ છે.
તો કેવું? અચ્છા સિરિયસ? તો ભાઈ તું તું તાર મમ્મીને લઈને દવાખાને જાય, એમાં તો પહેલું જવું પડે, અમુક કંઈક વ્યવહારમાં તહેવાર ના હોય.
ઓવે
જા હેર તું ઉપર.
રમતાજી, એક બીજી ઇમ્પોર્ટન્ટ વાત કેવી છે.
હા હા ઇમ્પોર્ટન્ટ. હા બોલ તો બોલ, ફટાફટ બોલીને પછી જા, બોલ.
ઓલી રીના નહીં, રીના, ઓવે, એ કાલ પૂછ્યું તમારું
રીના? એ હા તો શું કહેતી રીના? એવું શું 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 પૂછતી હતી?
કે રમતું કેમ છે?
હે
ઓવે
રીના મને રમતું કહેતી હતી?
ઓવે, અને એવું બી કીધું કે આખી સોસાયટીમાં રમતું અને એની બાઇક જેવો હેન્ડસમ ને ડેસિંગ કોઈ નહીં.
બીજું શું કહેતી હતી? હે
ઓવે
જોયું?
રમતાજી, મારે એક પાંચ મિનિટનું કોમ હો.
તું બેસ ને ભાઈ, તું બધું કોમ પછી કરજે, પહેલા તું મને વાત પૂરી કરીને જા.
સારું સારું, મારી વાત સાંભળો. મને તમારું બાઈક આપો મને.
બાઇકને અને ગુચી કહેવાય, તને કેટલી વાર કીધું?
હા, સોરી સોરી, ગુચી ગુચી, તમારું ગુચી મને પાંચ મિનિટ આપો.
જો ભાઈ સાચી વાત કહું, તને ખબર છે ને આખી સોસાયટીને ખબર છે કે આ મારી ગુચી આજ સુધી મેં કોઈને એની ચાવી નહીં આપી. અરે ચાવી તો જવા દે, ચલાવવાની વાત દૂર છે, સીટ પર બેહવાની વાત દૂર છે, પણ કોઈને મારા સિવાય છે ને આ સીટ પર કોઈ બેહવા પણ નહીં દીધું. પણ તું મારી જોડે ગુચી માંગુ છું?
રિયા પણ આજ કહેતી હતી હો.
પણ તું તું દોસ્ત, હું કોઈને હાલતો નહીં, તું તું પાછો કેટલા વાગે આવીશ એમ કે મને?
પાંચ મિનિટ.
પાંચ મિનિટ?
અરે સાડા ચાર મારી, પાંચ તમારી.
સારું જાહેર લઈ જા, પણ પાંચ મિનિટ હો, પાંચ મિનિટથી વધારે કોઈ જ નહીં. હો ને?
પાક્કું પાક્કું. હા હા,
અને હોભર હોભર બરાબર પૂછીને આવજે, અને બીજું જે જે કહે ને એ બધું મને આવીને કહેજે.
બધું બધું.
ધીરે રહીને હો, ધીરે રહીને ઊભો રહે, જોજે જોજે જોજે. અને જો ભાઈ ખાડા ટેકરામાં પડે નહીં, બરાબર? બમ બમથી હાચવજે, બરાબર? પથરો બથરો આવે નહીં, એને જીગરની જેમ મેં હાચવી છે.
પાંચ જ મિનિટ આવ્યો.
અલા ઓ બમ જોજે, બમ બમ, આ જોજે, ખેંચીને બ્રેક ના મારતો, લીટો બીટો ના પડે મારી ગુચી ના. પહેલી વાર જિંદગીમાં કોકને ગુચી આલી છે મેં, પણ ખુશી તો એ વાતની છે કે રીનાએ મને રમતું કયો. વાહ વાહ. પાંચ મિનિટમાંથી અઢી સેકન્ડ થઈ ગઈ. ક્યારે આવશે આ? આવશે.
और नहीं भैया, अभी नहीं, अभी कोई आ रहा है।
અરે યાર, હલો.
કેટલી વાર છે હજી? હું પાગલ છું કે તારી રાહ જોઉં?
અરે આવી ગયો, બસ પાંચ મિનિટ.
અરે તું મને આટલી બધી રાહ કેમ જોવડાવે છે? જો તું બે મિનિટમાં ના આવ્યો ને તો મારાથી ખરાબ કોઈ નહીં.
અરે એ તો કોઈ છે જ નહીં.
શું બોલ્યો?
અરે કાંઈ નહીં, હું નીચે પાર્કિંગમાં છું, આવું છું, બસ પાંચ મિનિટ.
મારો દિયર પાંચ મિનિટનું કઈ વીસ મિનિટ થઈ તો હજુ નહીં દેખાતો. ફોન કરવા દે.
યાર કોનો ફોન આવ્યો? હલો,
ઓ ઓ ભાઈ, કઈ શું તું મજાક મજાક ચાલે છે શું? આ મારી ગુચી લઈને ગયો તો પાંચ મિનિટનું કઈ વીસ મિનિટ થઈ યાર. હું અહીં અહીં રાહ જોઉં છું મારી ગુચી. તું દોસ્ત મારી ગુચી મોકલાય પેલા.
પાંચ મિનિટ કામ બાકી છે, લઈને આવું જ છું તમારી ગુચી.
તું જલ્દી આવી જા ને યાર, મારો જીગરનો ટુકડો લઈને ગયો છું ને, વીસ મિનિટ થઈ ગઈ. આ વાત કરતા કરતા એક મિનિટ એકવી થઈ.
તમે ચિંતા ના કરશો, હું કામ પતે એટલે આવી જ જઉં છું.
તું દોસ્ત ગુચી આલી જા પેલા, ચિંતા વિંતા છોડ.
અરે હા રમતુજી, આવું છું.
તું આય આય જલ્દી આય.
ઓ ડફોડ, અહીંયા છું.
અરે વાણી સોરી યાર, વાણી સોરી. ઓકે ચાલ હું જઉં છું.
અલાદીનના ચિરાગ, થઈ ગઈ તારી પાંચ મિનિટ? હા, હું ત્રણ કલાકથી અહીંયા રાહ જોઉં છું. અહીંયા આવતા જતા બધા લોકો મારી સામે જોતા રહ્યા કે આ કોની રાહ જોવે છે. બીજી કોઈ હોય ને તો ભાગી જાય. પાંચ મિનિટ પાંચ મિનિટ કરી કરીને કેટલો ટાઈમ લગાડ્યો તે. હા, તને કઈ અક્કલ વકલ છે કે નહીં? અરે તું તો કઈ બોલ.
અરે શું ક્રિકેટ કોમેન્ટ્રીની જેમ ફાસ્ટ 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 બોલે છે, થોડું ધીમે તો બોલ.
શું તું પણ? અને મેં કઈ તને હજી માફ નથી કર્યો? હા, અને તું ફોન કેમ નથી ઉપાડતો? ખાલી ખિસ્સામાં મૂકી રાખવા માટે રાખ્યો છે એને? હા, અરે કયા મંદિરની બહાર બેસી ગયો હતો ભીખ માંગવા માટે?
તારી જોડે રહ્યો બે દિવસ પણ નથી ગયો. ચાલ તો ગુસ્સો છોડ, ઓર્ડર કર, તારા ફેવરેટ પીઝા મંગાવી.
હા હા, તો ઓર્ડર આપવાનો જ છે. તને ખબર છે, દસ વેટર આવીને પૂછીને ગયા, અને જો તું થોડી વારમાં ના આવ્યો હોત ને તો હું વેટર સાથે જ ડેટ પર જતી રહેત.
અરે તું શું બોલે છે સ્વીટ હાર્ટ? આવું કશું હતું હોય? ચાલ ઓર્ડર કર ને, હવે તો હું આવી ગયો છું ને.
હવે તો એક કલાક થયો. સાલો મને છે ને રીનાના નોમે ઉલ્લુ બનાવી જો. રીના ઓમ કહેતી હતી, રીના ડેશિંગ કહેતી હતી, રીના હેન્ડસમ કહેતી હતી, ચિરંજીવી લાગુ છું. હે, કલાક થઈ ગયો ફોન મારવા.
કોનો ફોન છે?
અરે કોઈ નહીં. હલો.
હા, ઓ દોસ્ત, કઈ શું તું યાર? આ એક કલાક થઈ ગયો પાંચ મિનિટનું કઈ યાર. તું મારી ગુચી આલી જાય ફટાફટ.
અરે રમતાજી, આવું છું.
જો, મેં તને મારા જીગરનો ટુકડો સોંપ્યો છે અને તું પાંચ મિનિટનું કહીને એક કલાક સુધી નહીં આવ્યો.
અરે રમતાજી, મારું કામ બાકી છે, હું કામ પતાવીને આવું જ છું.
અરે તારું કામ ના ભજ્યું હોય તેલ વાળું થયું તે મારે નહીં જોવાનું. તું મારી ગુચી લઈને આવ્યો, બબાલ થઈ જશે, ધારિયા ઉડી જશે. હા,
રમતાજી, ટ્રાફિકમાં શું અવાજ જ નથી આવતો. Hello hello
hello hello hello
hello hello.
Hello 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 hello, સંભળાય છે? બોલ બોલ, મને સંભળાય. Hello hello. ટ્રાફિકનું નામ દઈને બોનું કરે છે. મરી ગયો, આવા દો આજે.
ઓર્ડર ના કર્યો હજી તે?
હમ
જોજે, હા, ગઈ વખતે પણ એવું થયું હતું. આપણે ભાજીમાં ખાવા ગયા હતા ને, ત્યારે આપણે બંને પાસે પૈસા નહોતા, ત્યારે મારા વાસણ ધોવા બેવું પડ્યું હતું અને એટલો એઠવાડો બે દાડા સુધી ગંધાતો હતો.
પણ આજે એવું નહીં થાય હો.
આ તો મંગાય પછી.
વેટર, આ ના ના, આ નહીં, ના નહીં, આ બી નહીં. હા, આ, હા, એક double cheese large pizza, cold drink ના ના.
નો.
આ રમતો ક્યાં ગયો? લાવ એને ફોન કરવા દે.
એટલે આ મમ્મીનો ફોન આવ્યો, બોલો હવે. હા મમ્મી,
અરે ગધેડા, ક્યાં ગયો? આ તારી રોજ રોજની તકલીફો બહુ વધી ગઈ છે. હા,
અરે આવું છું મમ્મી, શું કામ હતું બોલ ને.
આજે તારું જમવાનું બનાવવાનું છે કે નહીં, કે પછી મંદિરના ભંડારામાં ખાઈને આવવાનો છે? આ બે દિવસ પહેલાં છે ને દાળ ભાત શાક બધું મારે ફેંકવું પડ્યું હતું. આ તારી રોજ રોજની તકલીફો છે ને બહુ વધી ગઈ છે. હા,
અરે મમ્મી આવું છું, પાંચ મિનિટ તું શાંતિ રાખ.
પેલી કામવાળી શોધવાની હતી તે શોધી કે પછી કામવાળીના પ્રેમમાં પડી ગયો કે શું?
મમ્મી આવશે, કામવાળી આવશે ને બધાય આવશે, તું ફોન મેલ ને યાર હમણાં મેલ. હા દિયર મને જુઠ્ઠું જુઠ્ઠું કહીને બાઇક લઈ ગયો છે એવું લાગે મને. આજે તો મારી નાખું એને, આવા દો.
એટલે હસને થોડો, હસને, તારું મોઢું તો જો.
<laughs>
ઓર્ડર આવતા તો ટાઈમ લાગશે ને? તું એક કામ કર ને, મારા મસ્ત મસ્ત ફોટા પાડે આપણે દસ પંદર ઇન્સ્ટાગ્રામ પર મૂકવા માટે. હા હા, હું વોશરૂમમાં જઈને હેર વેર મસ્ત આમ ઠીક કરીને આવું.
હાલો પાડી આપું.
હા, બસ પાંચ જ મિનિટ.
આ પાંચ મિનિટની ઉડતી ગરોળી મારા પર જ આવી. હે ભગવાન, આ પાંચ મિનિટમાં આવી જાય તો સારું. યાર યાર,
Fifteen minutes later.
પાંચ મિનિટનું કંઈ ગઈ, પંદર મિનિટ થઈ ગઈ. લાગે છે આ બદલો જ લે છે. પીઝા આવી ગયા પણ હજી એ નહીં આવી.
પીઝા આવી ગયો? કેવી લાગુ છું? સાચું બોલજે. હા,
ખાસી વાર થઈ પણ કંઈ ફેર પડ્યો નહીં.
એટલે
અરે એકદમ મસ્ત લાગે છે, અને તને જોઈને લાગતું નથી કે તું બે કલાકથી મારી રાહ જુએ છે.
મને હતું જ કે તું સાચું જ બોલીશ.
પીઝા આવી ગયો છે એટલે ખાઈ લઈશું.
એ હા, પછી ઠંડા પીઝા મજા નહીં આવે.
મસ્ત હતો નહીં પીઝા?
રાહુલ, એક વાત કરવી હતી.
હા હા, મસ્ત હતો ને પીઝા.
એ નહીં, બીજી વાત કરવી હતી.
શું
મારી પાસે પૈસા નથી.
તું અત્યારે બોલે છે? મેં તને પહેલાં જ કીધું હતું, પૈસા ના હોય તો ના પાડી દેજે, હું વાસણ નહીં ઘસું.
અરે તું આવવાનો હતો તો હું તો પર્સ લીધા વગર જ આવી, પણ તારી પાસે તો હશે જ ને.
ના યાર, હું તો સીધો ઉઠીને અહીંયા જ આવ્યો છું. તારી કોઈ ફ્રેન્ડને ફોન કરને.
અરે બધે તો મને બ્લોક કરી છે.
આ તો મારા કરતાં ગયેલી છે.
અરે મારા ભાઈનો સીન શોટ થઈ ગયો.
તું તારા ફ્રેન્ડને ફોન કર ને. આમ તો બહુ મોટી મોટી વાતો કરતો હોય છે અને ઢીંગા આપતો હોય છે. કર.
કરું છું કઈ સેટિંગ.
હા,
નર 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 ફોન આયો હવે એની માને આનો શું કામ ફોન આવ્યો? હા બોલ કરું ભગત, કેમ ફોન કર્યો?
અરે રાઘવ, મારી વાત તો સાંભળ. હોટલમાં જમવા આવ્યા હતા અને આજે પૈસા નથી અને આજ તો યાર વાસણ ધોવાનો બિલકુલ મૂડ નથી.
તો તો હું શું કરું?
એક પાંચસો રૂપિયા આપી જા ને દોસ્ત, પ્લીઝ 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 રાઘવ દોસ્ત પ્લીઝ.
અરે જ્યારે તારી ઓકાત જ નથી કે મોંઘા રેસ્ટોરન્ટમાં જવાની, તો તારી ગર્લફ્રેન્ડને લઈને જઈ છે શું કામ? બેઇજ્જતી કરાવવા? અને અને મને એક વાત કે કે અત્યાર સુધી કોઈ છોકરીના પર્સમાંથી મેકઅપના સામાન સિવાય બીજું કશું નીકળ્યું છે? નફ્ફટ સાલા.
હા વાત સાચી છે, આપણે એનું સોલ્યુશન લાવી દઈએ છીએ, પણ તું અત્યારે મને પાંચસો રૂપિયા આપી જા.
સારું ઉભો રે, હું કંઈક કરું. હવે હું ફસાયો. હા હેલો કનુભાઈ, મને એક હજાર રૂપિયા જીપે કરી આપો ને, મારા પેટમાં બહુ બહુ દુખે છે અને ડૉક્ટરે કીધું છે કે મારે એક્સરે કરાવવું પડશે અને હું રિસેપ્શને ઊભો જ છું. મને મને પાંચસો નહીં, મને એક હજાર રૂપિયા, હા હા એક હજાર, પાંચસો નહીં, એક હજાર રૂપિયા થોડું કરી આપો. હું પાંચ મિનિટમાં તમને, હા પાંચ મિનિટમાં તમને આપી દઈશ. હા હા જોઈ લો. હા હા કનુભાઈ આવી ગયા હો, thank you thank you. હા પાંચ મિનિટમાં તમને કરી આપીશ. હા આ આ આ આવા આવા કાયતરા કરવા પડે છે ભાઈબંધ પાછળ.
અરે thank you યાર દોસ્ત, thank you.
શું thank you યાર? તને ખબર છે મારી પાસે પૈસા નતા, મેં કનુભાઈને ફોન કર્યો અને કેવા કેવા બહાના કર્યા તને ખબર છે? મારા પેટ દુખે છે, મારે એક્સરે કરાવવાનું છે. અને મને એ કહે કે તને આખી દુનિયામાં આ એટલી ભૂખડી બારસ જ મળી હતી કે શું?
એ ભાઈબંધ, સાચો પ્રેમ છે યાર.
ઓ સાચો પ્રેમ ટોપા, અમારાથી સાચો પ્રેમ કરાતો નથી. અમે જ્યારે કહીએ તો અમને કે પૈસા નથી પૈસા નથી, અને છોકરી છોકરી આટલા મોંઘા મોંઘા કેફેમાં લઈને આવે છે અને પછી અટવાવ તો ભાઈ ભાઈ પાંચસો રૂપિયા કરી આપને. શરમ નથી આવતી તને?
અરે હા ભાઈ, ગલતી હો ગઈ. અત્યારે તું પૈસા આપને ક્યાં ભાગવત કહેવા લાગ્યો તું?
આપું છું, શાંતિ રાખ પાંચ મિનિટ.
અરે તું પ્લીઝ પાંચ મિનિટ ના બોલીશ, સવારથી આ પાંચ મિનિટના ધંધે લાગેલો છું.
આ સારું હાથના જોડીશ. હાલે ઉભો, આ પૈસા પાછો ક્યારે આપીશ? મારા નથી, કનુભાઈથી લીધેલા છે.
અરે ભાઈબંધ, બિલ પેમેન્ટ કરીને નીકળું એટલે પાંચ મિનિટમાં તને કરી દઉં છું.
હે પાંચ મિનિટ?
આ રમતો ક્યાં જતો રહ્યો?
મમ્મીનો ફોન આવ્યો, હવે હું શું જવાબ આપું? હા બોલ મમ્મી.
ઘોડા, ગધેડા, કૂતરા. ના ના, કૂતરાને ગાળો નથી આપવો, જાનવરોને ખોટું લાગશે. ક્યાં જતો રહ્યો તું? પાંચ મિનિટ તારા ટાટિયા ઘરમાં નથી તકતા.
મમ્મી પ્લીઝ ગાળો ના બોલીશ ને. આ આ મારો પેલો એક દોસ્ત છે ને, એ આપણી ગુચી લઈ ગયો છે ને, હું એને હોદું છું, કાનનો હેરાન હેરાન થઈ ગયો. મમ્મી તું તો ગાળો ના બોલીશ.
તું અને તારા ભાઈબંધો બધા ઘેલસપ્પા છે. કામ ધંધો તો કંઈ કરવો નહીં અને આખો દિવસ રખડી ખાવું છે. તમે લોકો પૃથ્વી પરના બોજ છો, બોજ. આ ભગવાન સારા માણસોને કેમ ઉપાડી લેતા હશે? આવાને ઉપાડી લીધા હોય તો સારું. હે ભગવાન, એના દોસ્તોની વાત કરું છું, એની નહીં. હા,
અરે મમ્મી પ્લીઝ આવું છું, તું મને હેરાન ના કર ને, ફોન મૂક તું મમ્મી, બસ ખાલી પાંચ મિનિટ.
કાપી નાખ્યો ને. આ આજકાલના જુવાનિયાની પાંચ મિનિટ પૂરી થતી જ નથી. અમારી પાંચ મિનિટ તો પાંચ મિનિટમાં પૂરી થઈ જાય છે. આ પાંચ મિનિટ શોધી કોણે? એની માને.
આ પાંચ મિનિટ તો મારે મોઢે પાંચ મિનિટ આવી ગઈ. નહીં છોડું, મળવા દો, નહીં છોડું એને.
મારા ભાઈનો સિંગ શોટ થઈ ગયો.
બિલ આપી દઈએ હવે.
હા, હું તો રેડી જ છું ઘરે જવા માટે.
હા, લાવો સાહેબ બિલના હજાર રૂપિયા.
હજાર રૂપિયા છે ને પીઝા ખાધા એને તો અઢીસો જ થયા છે.
આ એક પીઝાના અઢીસો રૂપિયા અને બીજા અઢીસો અઢીસોના ત્રણ આ મેડમે ઘર માટે પેક કરાયા એટલે હજાર રૂપિયા.
બે તારામાં અક્કલ વક્કલ છે કે નહીં? આ એક પીઝા ખાવાના પૈસા નથી ને તું ત્રણ પેક કરાવે છે.
બાબુ સોના, સોરી.
શું સોનાનું વો ના કરે છે?
એક મિનિટ, આ તમારું સોના ચાંદી હીરા મોતી બાબો બેબી એ બધું પતી જાય ને પછી કાઉન્ટર પર બિલ જમા કરાવીને જજો.
અરે મારા ભાઈનો સિંગ શોટ થઈ ગયો.
મારી ગુચી લે પાંચ મિનિટનું કઈ ગયો તો અને હોજ પડી ગઈ, આખું આણંદ શોધી નાખ્યું, કઈ મળતી નહીં. યે યે આ મારી ગુચી મળી ગઈ. ઇટોરિયમ કેફે અહીંયા જ બેઠો હશે, નહીં છોડું આજે. રમતાની જોડે ચીટિંગ.
હવે આ બે પીઝા માટે થઈને વાસણ ધોવાના અક્કલ વગરની.
તો તારામાં કઈ અક્કલ નહીં હો.
પીઝા ખવાય છે નહીં, આ છોડીઓ જોડે બેહાય છે નહીં.
અરે રમતાજી એવું નહીં, આ બધું પતાઈને પછી તમને બધું કહું છું. એક પાંચ મિનિટ, એક પાંચ મિનિટ, એક પાંચ મિનિટ.
હજુ પાંચ મિનિટ? હે સાલા, તારા લીધે હું હવારથી આખા સિટીમાં ગોર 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 ફરું છું અને હજુ તું પાંચ મિનિટ પાંચ મિનિટ કરું છું. હે
અલ્યા રમતાજી, ગર્લફ્રેન્ડ છે, ગર્લફ્રેન્ડ.
અચ્છા, એટલે આ સોડીની તરત શરમ આવે છે એમ ને? ઓય સોડી, માર ગલતી.
બાય બાબુ, મળીએ.
આ તારું બાબુ ગયું, તું ઓને લઈને મારી ગુચી પર બેહાડીને ફરતો તો હવાથી. હે સાલા, મારી ગુચીને મેં ઉપર કોઈ છોકરી બેહવા નહીં દીધી આજ સુધી, કોઈને નહીં બેહવા દીધો, અને તું, તને તો હું નહીં છોડું. તને ખબર છે, આ મારા જીજાજીની કટકીઓ મારી મારીને મેં ગુચી લાવ્યો છું, અને મારી બૂન, મારી mangu બૂન જોણશે ને તો મારા બે કકડા કરી નાખશે ગુચી કશું થયું તો.
એટલે રમતાજી, રીના મળી હતી, રીના.
અરે દોસ્ત, રીના તેલવાળી થઈ. રીના બીજે પૈણે તોય વાંધો નહીં, રોડે તોય વાંધો નહીં, અને રોડ્યા પછી બીજાનું ઘર મોડે તોય મને કોઈ વાંધો નહીં, પણ તને તો નહીં છોડવું આજે.
એટલે રમતાજી, હું તમને બધું જ કહું છું, બસ ખાલી પાંચ મિનિટ આલો.
લ્યો પાછી પાંચ મિનિટ.
મારા ભાઈનો સીન શોટ થઈ ગયો.
છો દોસ્તો, તમને બધાને ખબર જ છે કે મારા જીજાજીને હું બિલકુલ નથી ગમતો, પણ તોય મારી mangu બુનની આગળ પાછળ ભમતો. કેમ ખબર છે તમને? કેમ કે હું છું તમારો મન ગમતો રમતો. દોસ્તો, અમારી વીડીયો સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.